તો અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો મહારાજ ફિલ્મને લઈ અને ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે. મહારાજ ફિલ્મને લઈ અને ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો, મહારાજ ફિલ્મ પર હાઈકોર્ટે સ્ટે હતું તે હટાવી લીધો છે. ઉલ્લેખનીય છે કે મહારાજ ફિલ્મને લઈ અને વિવાદ જોવા મળી રહ્યું છે. ફિલ્મમાં કોઈપણ વિવાદિત જણાઈ આવતું ન હોવાની વાત હાઈકોર્ટ તરફથી કરવામાં આવી છે. મહારાજ ફિલ્મ પર જે હંગામી ધોરણે સ્ટે લગાડવામાં આવ્યો હતો અને તેને જ લઈ અને કોર્ટમાં અરજી કરવામાં આવી હતી, ત્યારે અરજદાર દ્વારા સ્ટે ફગાવવાની માંગ કરવામાં આવી હતી. મહારાજ ફિલ્મને લઈ અને ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો આવી ગયો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, મહારાજ ફિલ્મને લઈ અને ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો, ફિલ્મ પરથી સ્ટે હટાવવામાં આવ્યો છે, શું વિગતો?
જી, ચોક્કસથી કહી શકાય કે જે મહારાજ ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી હતી તેને જ એક દિવસ અગાઉ કહેવામાં આવ્યું હતું, એક અરજદાર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને તેમાં કહેવામાં આવ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણની જે લાગણી છે તે દુભાઈ અને સાધુ સંતોની પણ લાગણી દુભાઈ તેવું આ ફિલ્મ છે તે બનાવવામાં આવ્યું છે. તેમાં આમિર ખાનના પુત્ર જુનેદ ખાન તેને અંદર રોલ ભજવ્યો હતો. તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પણ અરજદાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. નેટફ્લિક્સ વતી પણ રજૂઆત કરવામાં આવી હતી, સાથે જ યશરાજ ફિલ્મ વતી પણ રજૂઆતો ઘણી કરવામાં આવી હતી. છેલ્લા 3 દિવસથી સતત રજૂઆતોનો દોર યથાવત હતો. તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સંગીતા વિશન દ્વારા પણ આ ફિલ્મ નિહાળવામાં આવી હતી. તેમને પણ જે ઓટીટી પ્લેટફોર્મ છે તેના પાસવર્ડ અને આઈડી પણ આપવામાં આવ્યા હતા. તે નિહાળ્યા બાદ જે છે તે ચુકાદો અત્યારે હાલ આપવામાં આવ્યો છે. તેની અંદર કહેવામાં આવ્યું છે કે ફિલ્મ જોઈ તેમાં કોઈ પણ વિવાદિત જણાય આવતું નથી તેવું પણ હાઈકોર્ટ દ્વારા જે છે અવલોકન કરવામાં આવ્યું છે. તો સાથે જ 1862માં જે ચુકાદો આવ્યો હતો ત્યારબાદ જે 2023માં પુસ્તક લખાયું તે સમયે ખોરવાયું છે તેવી કોઈ ઘટના આ ફિલ્મની અંદર પ્રકાશમાં આવતી નથી તેવું પણ હાઈકોર્ટે નોંધ્યું હતું. આ તમામ મુદ્દાઓને નોંધતા ગુજરાત હાઈકોર્ટે જે સ્ટે મૂક્યો હતો ફિલ્મને ઉપર તે સ્ટે હટાવવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે હાઈકોર્ટને જે અરજદારની અરજી હતી તે ફગાવવામાં આવી છે અને અરજી ફગાવતા જ ફિલ્મ ઉપર સ્ટે મુકાયો હતો તે હટાવી દેવામાં આવ્યો છે.
જી ધવલ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
નામદાર હાઈકોર્ટે એ રીતનું ડિસિઝન આપ્યું કે આ સ્ટે આપણે હટાવવો જોઈએ, કારણ કે નામદાર હાઈકોર્ટને અમે અરજદારો તેમજ પક્ષકારો સામેવાળા બંને સંમતિ આપી હતી કે તમે પિક્ચર જુઓ અને જજને એવું લાગે આ પિક્ચરમાં એવું કશું ખરાબ નથી તો આ પિક્ચરને માટે અમને પણ કંઈ વાંધો નહોતો. એટલે નામદાર હાઈકોર્ટનું અવલોકન એવું છે કે આ પિક્ચરમાં જે ગંભીરતા અમે બતાવી હતી એવું કશું છે નહીં અને કોઈ ચિંતાજનક, કોઈ ધર્મને કે વર્ગને નુકસાન થશે નહીં એવી એમને પિક્ચર જોયા પછી ખાતરી થતાં આ સ્ટે ઉઠાવ્યો છે અને આ મહારાજ પિક્ચર.